બાબરા પંથકમાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા. ત્રંબોડા ગામ પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ. મામલતદાર, પોલીસ, ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. અમરેલીના બાબરા તાલુકાના ત્રંબોડા ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. સુખનાથ મંદિર પાસે નદીના પાણીમાં પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ આવી હતી. સ્થાનિક ગામ લોકોએ તંત્રને જાણ કરતા તંત્ર ઘટના સ્થળે પહોંચી હતી. બોલેરો ગાડીમાં સવાર કોઈ વ્યક્તિ પાણીના પ્રવાહમાં ફસાયા છે કે કેમ તેને લઈ સ્થાનિકો લોકો દ્વારા શોધખોળ શરૂ કરી છે. ત્યારે ત્રંબોડા ગામે સુખનાથ મહાદેવ મંદિર નજીક હોકળામાં પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાયેલી હોવાની જાણ મામલતદાર, પોલીસ, ફાયર વિભાગને થતાં તાત્કાલિક તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ત્યારે ફાયર ટીમ દ્વારા બોલેરો ગાડીને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવી હતી. બોલેરો ગાડીમાં ત્રણથી ચાર વ્યક્તિઓ હોવાનું અનુમાન છે. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. અશોક મણવરનો રિપોર્ટ, Tanna Samachar, અમરેલી.